નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati. આપની સાથે હું છું લવલીન. બુલેટિનની શરૂઆત મહત્વના સમાચારોની સાથે કરીશું. આજે મળશે નવનિયુક્ત સરકારની પ્રથમ કેબિનેટ. નોંધનીય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને આ કેબિનેટ બેઠક મળશે. કમોસમી વરસાદની પરિસ્થિતિ અંગે તેમાં સમીક્ષા કરવામાં આવશે. પાક નુકસાનીના સર્વે અને સાથે જ સહાય મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે. તો બીજી તરફ પીએમ મોદીના એકતા પરેડ કાર્યક્રમમાં આયોજનની પણ સમીક્ષા કરવામાં આવશે. એટલે કે જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. એક તરફ ખેડૂતોને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવામાં આવશે અને બીજી તરફ જે એકતા પરેડ ખાતે આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને પણ સમીક્ષા થશે. વધુ માહિતી સાથે એસોસિએટ એડિટર સોનલ અનડકટ આપણી સાથે લાઈવ જોડાયા છે. સોનલ, આજે એક મહત્વની કેબિનેટની બેઠક, ખાસ કરીને ખેડૂતોનો મુદ્દો ખૂબ જ વધારે ધ્યાનમાં છે. કમોસમી વરસાદ વરસ્યો છે, વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું છે. બીજા કયા પ્રકારની અપડેટ્સ આપની પાસે, સમીક્ષામાં શું વધુ માહિતી?
જી લવલીન, આજે નવનિયુક્ત જે મંત્રીમંડળ છે તેની ઓફિશિયલી જે કહી શકાય તેવી પ્રથમ કેબિનેટ મળવા જઈ રહી છે. જોકે મંત્રીમંડળના શપથ પૂર્ણ થયા બાદ સૌપ્રથમ કેબિનેટ મળી હતી, પણ એ કેબિનેટમાં તમામને ખાતા ફાળવણી સહિતની જે વિગતો છે તેની ચર્ચા કરવામાં આવી હતી. પણ આજે વિધિવત રીતે જે કેબિનેટ કહી શકાય તે આજે પ્રથમ વખત મળવા જઈ રહી છે અને તે અંતર્ગત મહત્વનું છે કે આ કેબિનેટમાં આજે સૌથી મહત્વનો મુદ્દો જે રહેશે તે ભારે વરસાદ જે રાજ્યભરમાં થયો છે. કમોસમી વરસાદના કારણે જે રીતે ખેડૂતોને નુકસાન થયું છે અને સરકાર પણ આ બાબતમાં ચિંતિત છે અને તે સંદર્ભમાં 5થી વધુ જે મંત્રીઓ છે તેમને અલગ અલગ જિલ્લાઓમાં મોકલવામાં આવ્યા છે. ખેતીના પાકને થયેલા નુકસાન, ખેડૂતોની પરિસ્થિતિ, આ તમામ બાબતો પર જે સર્વે છે તે કરવા માટે તમામ મંત્રીઓને મોકલવામાં આવ્યા છે. 5થી વધુ મંત્રીઓ હાલ જિલ્લાઓ ખાતે છે અને તેમના તરફથી જે અપડેટ આવી રહી છે તે સંદર્ભમાં આજની કેબિનેટ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે અને ત્યારબાદ ખેડૂતોને કયા પ્રકારનું નુકસાન થયું છે તેના સર્વે સંદર્ભમાં અને ત્યાર પછી તેમને સહાય સંદર્ભમાં જે નિર્ણય છે તે કેબિનેટમાં લેવાઈ શકે છે. આ સૌથી મહત્વનો મુદ્દો આજની કેબિનેટમાં રહેશે. આ ઉપરાંત રાજ્ય સરકાર તરફથી ખાસ તો જ્યારે 31મી તારીખે પીએમ નરેન્દ્ર મોદી અહીંયા આવી રહ્યા છે કેવડિયા ખાતે, ત્યારે એકતાનગર ખાતે ખાસ એકતા પરેડનું આયોજન કરવામાં આવ્યું છે અને એકતા પરેડનું જે કદ છે તે આ વખતે વધારવામાં આવ્યું છે અને તેને સંદર્ભમાં પણ આજની બેઠકમાં કાર્યક્રમોના આયોજન સંદર્ભે પણ આજની બેઠકમાં ચર્ચા થઈ શકે છે. જી.
બિલકુલ સોનલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો અનેક મુદ્દાઓ પર પણ ચર્ચા કરવામાં આવશે, ખાસ કરીને ખેડૂતોનો જે મુદ્દો છે એને પણ ધ્યાનમાં રાખવામાં આવશે.